નમસ્કાર મિત્રો, આજે એક સરસ મજાની મકાઈની વાનગી છે ને એ અત્યારે ઘરે બની રહી છે ને તમે જોઈ રહ્યા છો ને એ એકદમ પ્યોર દેશી મકાઈ છે ને મકાઈ છે એ એકદમ સરસ રીતે અહીંયા ગેસ ઉપર શેકાઈ રહી છે. આમ તો મકાઈ છે એ ચૂલા ઉપર શેકવામાં આવે તો એની મીઠાશ કંઈક અલગ જ હોય છે, પરંતુ અત્યારે ચૂલો તો અવેલેબલ નથી એટલે ગેસ ઉપર જ છે ને આ મકાઈ શેકવામાં આવી રહી છે. ફરી એક વખત કહી દઉં, આ મકાઈ અમેરિકન નથી, દેશી છે અને એટલા માટે જેને શેકવામાં આવી રહી છે. અને આ દેશી શેકેલી મકાઈ છે ને એનો એકદમ સરસ મજાનો એક ચેવડા જેવો એમ કહી શકાય કે ચેવડા જેવી એક વાનગી છે ને સરસ મજાની એ આપણે બનાવીએ છીએ. વાનગી કેવી છે ને તમારે વિડીયો આખે આખો જોવો પડશે, તો મારી સાથે જોડાયેલા રહેશો. તો અહીંયા છે ને મકાઈ શેકાઈ રહી છે ને અહીંયા છે ને શેકેલી મકાઈ છે ને એના દાણા એકદમ સરસ રીતે આ જો આ પ્રકારે શેકેલી મકાઈના દાણા છે ને એ અત્યારે દૂર કરી લીધા છે આમાંથી, મકાઈના ડોડવામાંથી. અને આ પ્રકારે આટલી શેકવાની હોય છે. અને યશવીને સૌર્ય તો વચ્ચે વચ્ચે લોહી પીતા જ હોય છે મારી, જ્યારે જ્યારે પણ સારી રેસીપી થતી હોય ત્યારે એમ કહે કે પપ્પા મને પણ આમાં સાથે જોડો.
બેયને મકાઈ શેકવી જાતે બોલ.
આ બે આવી ગયા મકાઈ શેકવા માટે. પણ આપણે હવે આગળની પ્રોસેસ જોશું. તો હવે મયુરી છે ને એ એક પછી એક દાણા છે ને મકાઈના કાઢી રહી છે. એને મજા આવે છે કારણ કે એને પહેલી વખત જ્યારે પોતે બનાવ્યો ને ચેવડો મકાઈનો ત્યારે એને ખૂબ જ ભાવ્યો હતો. અને કીધું હતું કે
એટલે પેલી વખત છે ને આમ ભાઈવો તો એના કરતા વિશેષ છે ને પરફેક્ટ રેસીપી નહોતી ખબર કે એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ પડે એમ.
હવે તો ખબર પડી ગઈ જ ને. હા, હવે તો ખબર પડી ગઈ કે આમાં કેટલું
પછી બીજી વાર કર્યો ને ત્યારે બહુ મજા આવી હતી. આમાં જો કે આ કામ થોડુંક વધારે હોય, એક એક હા એમ બની ગયા પછી બહુ સરસ લાગે, એકદમ સરસ ટેસ્ટી લાગે.
થોડું કુથારા જેવું લાગે, પણ પછી એમ થાય કે ના ના ખૂબ જ સરસ મજાનો ટેસ્ટ, એકદમ ટેસ્ટ સરસ, એકદમ ટેસ્ટ. અને આ જો આવી ગયો, સોરી આવી ગયો એ મંજીરા, એ જો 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 જો, એની મસ્તીમાં જ છે.
મંજીરા મંજીરા.
પણ અમારે તો આ સરસ મજાનો દેશી મકાઈનો ચેવડો બનાવવાનો છે, એટલે તમે અમારી સાથે જોડાયેલા રહેજો. આમાં શું શું પડે છે ને કેવી મજા આવે છે. જો આ સોરી, એ શું કરે સીજાત તું?
હું તો દશામાન આરતીમાં જાઉં મારા ભાઈબંધના ઘરે.
ઓકે, આ ભાઈબંધના ઘરે જો મંજીરા લઈને ભાગ્યો છે ને અમારી આરતી કરશે છોકરાઓ ભેગા થઈને.
દશામાની આરતી કરશે.
તો દેશી મકાઈ શેકાઈ ગયા પછી અહીંયા આપ જોઈ શકો છો થાળીની અંદર બધા જ દાણા છે તે કાઢી નાખ્યા છે, શેકાઈ ગયેલા છે. અને હવે એને મિક્સરની અંદર આપણે અધકચરા પીસશું. લગભગ 2 કિલો જેટલી મકાઈ હતી ને એમાંથી આટલા દાણા છે તે નીકળ્યા છે અને અધકચરા આમાં ક્રશ થશે. બારે બારે છે ને આમાં એક પછી એક મિક્સરના ખાનાની અંદર મિક્સ કરશું ને પછી આને ક્રશ કરશું. મિક્સરની અંદર ક્રશ થઈ ગયા પછી અહીંયા આખે આખું બાઉલ છે ને એ ભરાઈ ગયું છે એકદમ સરસ મજાનું. ને હવે ખાસ વાત એ છે કે આ ચેવડાનો વઘાર, કારણ કે વઘાર વગર આ ચેવડો નકામો છે. કેમ છે મીનુ, બરાબર ને?
હા હો, વઘાર વગર આ ચેવડાનો કઈ ટેસ્ટ જ ન આવે. કાચો મસાલો નાખો ને તો કઈ સ્વાદ જ ન આવે. એટલે નોનસ્ટિક પાનની અંદર છે ને આપણે વઘાર કરવાનો છે. જો આ બાજુમાં જે કુકર છે ને એમાં મારા શૌર્યભાઈ માટે સ્પેશિયલ બાફેલી જે અમેરિકન મકાઈ આપણે રેસકોસે ખાઈએ જ છીએ બધા, એ બને છે. કારણ કે શૌર્યને ક્યારેય આ દેશી મકાઈનો ચેવડો ભાવતો નથી, એટલે એની ડિમાન્ડ હોય છે કે મને તું ચીઝ મકાઈ કરી દેજે. તો એની ચીઝ મકાઈ બાફવા મૂકી દીધી છે અને હવે આનો વઘાર અમે કરશું. એટલે 2 ચમચી જેટલું તેલ મેં અહીંયા મૂકી દીધું છે અને તેલ ગરમ થાય ને પછી આપણે આનો વઘાર કરવાનો છે.
તો હવે તેલ તો થઈ ગયું ને મીનુ?
હા, બસ તો તેલ થઈ ગયું છે એટલે હવે આપણે આમાં જીરું નાખી દીધું છે થોડું. અને જે આદુ ને મરચાં છે ને, આમ તો મેં મરચાંની કટકી કરી છે ને આદુને ખમણી નાખ્યું છે, તો એ એડ કરી દીધું છે આદુ ને મરચાં.
આ રેસીપી છે એ કેટલી જૂની? અત્યારે લેટેસ્ટ છે કે આ જૂની છે?
નહીં, આ રેસીપી છે ને આમ તો બહુ જૂની, કેમ કે તમારા બા અને મારા દાદી સાસુ એને આપણા મમ્મીને, મારા સાસુને આ રેસીપી શીખવાડી હતી અને પછી મારા સાસુ પાસેથી આ રેસીપી મેં શીખી હતી. અને બસ પછી ત્યારથી આ રેસીપી આપણે ચોમાસાની અંદર જ્યારે મકાઈ આવે દેશી ત્યારે આપણે બનાવતા હોઈએ છીએ અને બહુ બહુ મસ્ત લાગે, બધાને બહુ ભાવે.
ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે.
અને આ બની ગયા પછી આની ઉપર તમે છે ને રેગ્યુલર સેવનું કે પછી રતલામી સેવનું ગાર્નિશિંગ કરીને ખાવ ને તો એનો ટેસ્ટ વધારે સરસ આવે.
આ મકાઈ છે, દેશી છે, એટલે પ્રોટીન અને આમાં બધા જ ફાઈબર્સ ને ઘણું બધું હોય છે,
હા, પ્રોટીન ફાઈબર્સથી ભરપૂર હોય. અને આમ જો શેકેલી મકાઈ છે ને એ અમુકને ઘણી વખત એવું થતું હોય કે દાંતમાં ચોંટી જતી હોય શેકેલી મકાઈ, કે પછી અમુક લોકો ન ખાઈ શકતા હોય, પરંતુ આ છે ને દાંત વિનાના માણસો હોય ને એ ખાઈ શકે આ રેસીપી, કારણ કે આની અંદર શેકેલી મકાઈ છે ને અધકચરી આમ પીસાઈ ગઈ હોય એટલે આમાં છે ને દાંતમાં ન ચોટે જરાય.
ટેસ્ટી લાગે.
અને એના જે મેઇન જે હોય પ્રોટીનથી માંડીને એ બધું આમાં ને આમાં જ રહે, કેમ કે આપણે શેકેલી છે એટલે.
ફાઈબર્સ આમાં જબરજસ્ત લાગે છે, ફાઈબર. હવે શું કરવાનું?
બસ હવે કાંઈ નહીં, હવે આ મકાઈ છે ને એ આમાં નાખી દેવાની આવી રીતના છે ને.
યશવી આવી ગઈ. હા, મકાઈ મકાઈ કરતી.
હા, મકાઈ ખાવી છે એને, મકાઈ ખાવી છે ને, હાલો બનાવી દો. આ બધું છે ને આમાં નાખી દેવાનું અને પછી આની ઉપર મસાલા કરવાના.
યશી, તારે શું ખાવું છે? હે,
મકાઈ,
મકાઈ ખાવી છે તારે?
ચીઝ મકાઈ ખાવી છે.
ચીઝ મકાઈ. આ યશવીને ચીઝ મકાઈ ખાવી છે. આ એકદમ સરસ મજાનું બનવાનું છે, તમે રાહ જોજો, છેલ્લે સુધી વિડીયો જોજો.
તુજાનું કે આમાં હળદર.
હમ
હવે આમાં છે ને અડધી ચમચી હળદર નાખી છે, પછી એક ચમચી છે ને એ લાલ મરચું નાખવાનું છે.
હમ હમ
પછી આમાં તીખાશ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે નાખવાની. પછી આમાં થોડું એવું આપણે સ્વાદ પ્રમાણે મીઠું હા, મીઠું નાખી દેવાનું.
મીઠું.
પછી હવે છે ને એમાં થોડી આપણે ખાંડી ઉમેરીશું. જેને થોડુંક ગળ્યું ખાવું હોય તો બસ, હું તો ખાલી આટલી જ ખાંડ ઉમેરું.
મારા માટે ગળ્યું બહુ ના બનાવતી.
ના, પણ આટલી જ ખાંડ, વધારે આપણે એડ નથી કરવાની થતી.
એકદમ સરસ આમ સુગંધ સરસ મજાની આવે છે. ગરમ મસાલો
અને પછી હા, હવે ગરમ મસાલો
કયું સોરિયાનું છે? ઓકે ઓકે, ખાવ તું, તારે જેવું હોય તું ખાઈ લે. આ યશવી છે ને, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
નાખી દો, અત્યારે નાખી દો.
આ જો એકદમ સરસ મજાની મમ્મા છે ને મકાઈ બનાવે છે, મમ્મા મકાઈ બનાવે છે.
અને હવે આ બધી વસ્તુને છે ને આપણે મિક્સ, હા બસ મિક્સ કરી લેવાની.
મિક્સ કરી દેવાની.
અને આ બધું મસાલો એકદમ મિક્સ થઈ જાય ને, ગેસની ફ્લેમ છે ને આ સમયે ધીમી જ રાખવાની સાવ. આ બધો જ મસાલો મિક્સ થઈ જાય ને પછી આપણે આની ઉપર લીંબુ નીચોવી નાખવાનું છે, પણ એ પેલા આખે આખો છે ને મસાલો મિક્સ કરી લેવાનો છે.
હમ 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 યશી, ખોલવું છે તારે કઈ? એ પડીકું ખાશે. મકાઈનો ચેવડો છે ને હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે અને હું તમને બતાવવાનો એકદમ સરસ મજાનો જો કલર છે ને ફરી ગયો છે ને હવે એના ઉપર લીંબુનું ગાર્નિશિંગ, એક આખું લીંબુ છે ને એ આની અંદર ઉમેરવાનું છે. મરચાની પેસ્ટ, આદુની પેસ્ટ, થોડી ખાંડ અને તમામ પ્રકારનો ગરમ મસાલો અને મરચું ને બધું નાખ્યું છે, તો એકદમ સરસ મજાનું થઈ ગયું છે. તો જો આને છે ને ગરમા ગરમ ખાવાની જ મજા છે, ધુવાણા એકદમ નીકળે છે. તમે શિયાળાની અંદર પણ જો દેશી મકાઈ મળે તો કરી શકો છો, પણ ચોમાસામાં ખાવાની છે ને અદ્ભુત મજા આવે છે, કારણ કે મકાઈ છે દેશી એ તાજી તાજી મળતી હોય છે. અમેરિકન મકાઈ જેને ન ખાવી હોય એ આ દેશી મકાઈ છે એનો સ્વાદ પણ માણી શકો છો. અને એકદમ સીધી સાદી અડધી કલાકમાં થઈ જાય એવી રેસીપી છે. મકાઈને બસ શેકવાની હોય છે, એના દાણા કાઢવાના હોય છે, થોડું ક્રશ કરવાનું હોય છે અને પછી એકદમ સરસ મજાનો આ જે રેસીપી છે એનો ચેવડો તૈયાર છે. એટલે હું એનો સ્વાદ તમને માણીને કહું તો એકદમ સુપર છે. એકદમ ડિલિશિયસ, એટલે એકદમ યમી છે. તમે બનાવો, ટ્રાય કરો, એન્જોય કરો અને વિડીયો ગમ્યો હોય તો જરૂર લાઈક કરજો.